આજે આપણે શીખીશું TET-TAT માટે સંખ્યાઓના પ્રકાર કે સંખ્યા વિશે પ્રોપર જાણકારી. ઓકે, તો સંખ્યાઓમાં પહેલો પ્રકાર આવે છે પ્રાકૃતિક સંખ્યા, એટલે કે નેચરલ નંબર. એનો સિમ્બોલ છે એન, બરાબર? પ્રાકૃતિક સંખ્યા એન, તેમાં કઈ કઈ સમાવેશ થાય? 1, 2, 3, 4, 5 એવી અનંત સુધી આવી શકે છે. તો આના પ્રાકૃતિક સંખ્યા કહેવાય. પ્રાકૃતિક સંખ્યા, એનો સિમ્બોલ એન છે. એમાં 1, 2, 3, 4 ને 5 આવે. એમાં સૌથી નાની કે આપણને સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 આવે, બરાબર? 1થી ચાલુ કરીએ એટલે આપણે સૌથી મોટી કે તો તમે શોધી શકો સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા? તો ના, તે આપણે શોધી ના શકીએ, અનંત આવે, બરાબર? તો સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા આપણે શોધી શકતા નથી. તો પ્રાકૃતિક સંખ્યા વિશે એટલું યાદ રાખવાનું કે સૌથી નાની 1, સૌથી મોટી આપણે શોધી શકીએ, શોધી નહીં શકતા, અને બધી જ ધન, બરાબર? અને વ્યાખ્યા આપી હોય તો આ રીતે, બધી જ ધન સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. બધી જ ધન સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. આ એની વ્યાખ્યા થઈ કે બધી જ ધન પૂર્ણાંક સંખ્યા, કેટલો ધન સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. તો આની વ્યાખ્યા થઈ પ્રાકૃતિક સંખ્યા વિશે. હવે આપણે બીજી લઈશું પ્રાકૃતિક સિવાય. પ્રાકૃતિકમાં તો આપણે જોઈ લીધું, બરાબર? હવે આપણે એમાં 0 કેમ ના? તો હવે 0ને ખોટું લાગ્યું, એની હડતાલો કરી, એટલે એના માટે આપણે લઈશું હવે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા એટલે કે હોલ નંબર. આ બીજો પ્રકાર આવ્યો, બરાબર? પૂર્ણ સંખ્યા, એનો સિમ્બોલ છે ડબલ્યુ, એટલે કે હોલ નંબરનો ડબલ્યુ. તો પૂર્ણાંક સંખ્યા કેવી રીતે આપણે શોધવાની? તો 1, 2, 3, 4, 5, આ તો ખરી જ, જે આપણે પ્રાકૃતિક સંખ્યા કીધી હતી એ તો ખરી જ. ખાલી આમાં એક 0 ઉમેરી દો એટલે એ પૂર્ણ સંખ્યા મળી જાય, બરાબર? આપણને ખાલી 0 જ આગળ ઉમેરવાનું. તો આમાં સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ થઈ? સૌથી નાની પૂર્ણ સંખ્યા તો 0 થઈ, સૌથી મોટી આપણને ના મળે પૂર્ણ સંખ્યા, બરાબર? સૌથી મોટી અનંત સુધી હોય અને એનો સિમ્બોલ યાદ રાખજો ડબલ્યુ. પૂર્ણ સંખ્યા ડબલ્યુ, 0, 1, 2, 3, 4, 5. એ રીતે પૂર્ણ સંખ્યા પછી કઈ આવે? તો પૂર્ણ સંખ્યા પછી આપણે આવે પૂર્ણાંક સંખ્યા.
પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા, પૂર્ણાંક સંખ્યાનો સિમ્બોલ છે ઝેડ. ઓકે, યાદ રાખજો ઝેડ. અને પૂર્ણાંક સંખ્યા કઈ રીતે ચાલુ થાય? તો આ તો હતી જ આપણે 0, 1, 2, 3, 4 એવી અનંત સુધી તો હતી જ. ખાલી હવે માઇનસવાળી આપણે ઉમેરી દઈએ એટલે એ પૂર્ણાંક સંખ્યા મળી જાય. 3, 4, તો આ પૂર્ણાંક સંખ્યાઓ થઈ ગઈ. તો આ પૂર્ણાંક સંખ્યા. હવે ખાલી આમાં એક પ્રશ્ન નીકળી શકે કે સૌથી મોટી ઋણ સંખ્યા કઈ? આ એટલું યાદ રાખવાનું આપણને. સૌથી મોટી ઋણ સંખ્યા, સૌથી મોટી ઋણ સંખ્યા કઈ? જવાબ આપો તો આ આવે -1. -1 છે સૌથી મોટી ઋણ સંખ્યા. હવે 0ની આ બાજુ આપણે જઈએ એમ વેલ્યુ સંખ્યાની ઘટતી જાય અને 0ની આ બાજુ જઈએ એમ સંખ્યાની વેલ્યુ વધતી જાય, બરાબર? 0ની આ સાઈડ ને 0ની આ સાઈડ, એટલે સંખ્યા વધતી જાય અને સંખ્યા ઘટતી જાય. તો આ રહી પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યા TET-TAT માટે. હવે આગળનું બીજું જોઈએ. પૂર્ણાંક આવી ગયો. પૂર્ણાંક પછી કઈ આવે? ચોથા નંબર પર આવે અપૂર્ણાંક સંખ્યા. અપૂર્ણાંક સંખ્યા, એના વિશે કોઈ સિમ્બોલ નથી, બરાબર? અપૂર્ણાંક સંખ્યા વિશે અપૂર્ણાંક સંખ્યા આવી. અપૂર્ણાંક સંખ્યા કઈ રીતે? કે એ પી બાય ક્યુના ફોર્મમાં વ્યાખ્યા આવી કે પી બાય ક્યુના ફોર્મમાં જે લખાય અપૂર્ણાંક સંખ્યા કહેવાય. ધારો કે 7/3, 3/2, 21/8, આ બધી અપૂર્ણાંક સંખ્યા થઈ ગઈ, બરાબર? એની કોઈ વ્યાખ્યા નહીં, બસ આ રીતે લખાઈ જવી. પી બાય ક્યુના ફોર્મમાં લખાઈ જવી જોઈએ. હવે પાંચમું, હવે આવ્યો સમય સંખ્યા લઈએ. આ મારે સમજાવવાનું છે તમને સમય સંખ્યા, બરાબર? સમય સંખ્યાનો સિમ્બોલ છે ક્યુ, આ યાદ રાખવાનું. સમય સંખ્યાનો સિમ્બોલ છે ક્યુ. તો સમય સંખ્યાને કહેવાય કે એમાં પૂર્ણાંક પણ આવી જાય પ્લસ અપૂર્ણાંક પણ આવી જાય, એ બધી સમય સંખ્યા કહેવાય. પૂર્ણાંક પ્લસ અપૂર્ણાંક આવી જાય. પૂર્ણાંકમાં પેલી માઇનસવાળી આવી જાય, -1, 0, 1, 2, 3, 4 એવી અનંત સુધી આવી જાય. પ્લસ અપૂર્ણાંકવાળી આવી જાય 7/3, 3/2, 21/8, આ બધી આવી જાય, બરાબર? સમય સંખ્યા. સમય સંખ્યામાં બીજી એવું આવે કે જે સંખ્યાનું આપણે વર્ગમૂળ નીકળતું હોય ને એ સમય સંખ્યા. કરે 4, 9, 25, 25 એ બધી સમય કહેવાય. પણ ધારો કે જો 25 લખ્યા હોય અને ઉપર આપણને ઘનમૂળ કાઢવાનું કહે તો ઘનમૂળ ના નીકળી શકે, એટલે એ અસમયમાં જતી રહે, અસમયમાં. સમયમાં બીજી એક સંખ્યા આવે 22 ભાગ્યા 7, તે સમય સંખ્યા છે, યાદ રાખવાનું. 3.14 એ સમય સંખ્યા છે, યાદ રાખવાનું. હવે આના આપણે અપૂર્ણાંકમાં ફેરવી શકીએ ને, 314 ભાગ્યા 100, એટલે આ સમયમાં ફેરવી શકીએ. અપૂર્ણાંકમાં ફેરવીએ ને એટલે સમય સંખ્યા કહેવાય એના. ઓકે, તો સમય સંખ્યા વિશે આ હતું. હવે અસમય સંખ્યા લઈએ આપણે. અસમય સંખ્યાઓ લઈ લઈએ આપણે. અસમય સંખ્યા, અસમય સંખ્યા, બરોબર, કે જેનું વર્ગમૂળ નીકળતું ના હોય, ઘનમૂળ ના નીકળતું એવી, તો 5નું કશું ના થાય, 10નું કશું ના થાય, બરોબર. આ બધી એ છે. પછી પેલું 25 વાળું મેં કીધું તો એ 25નું ઘનમૂળ ના નીકળે એ. પછી એક આ પાઈ અને આ લોગ ઈ, આટલી અસમય સંખ્યાઓ કહેવાય એના. અસમય સંખ્યાઓ કહેવાય છે આની. યાદ રાખવાનું, આ મોસ્ટ આઈએમપી યાદ રાખવાનું. પાઈ, ઈ, આ બે યાદ રાખવાની. આ અસમય સંખ્યાઓ છે, અસમય સંખ્યાઓ છે. પાઈની જ કિંમત આવે 3.14, બીજી 22 ભાગ્યા 7, એ બે છે સમય સંખ્યા છે, એ બે સમય સંખ્યા કહેવાય. આટલું યાદ રાખો એટલે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો આવડી જાય, આમાં જ પૂછાશે તો બરોબર. હવે છેલ્લે એક આવે, એ આવે વાસ્તવિક, વાસ્તવિક સંખ્યા એટલે કે રિયલ નંબર. અહીંયાનો કોડ છે આર. તો અત્યાર સુધી જે આપણે ભણ્યા એ બધી જ વાસ્તવિકમાં આવે, બરાબર. બધી જ સંખ્યાઓ આમાં આવી જાય વાસ્તવિકમાં, બધી જ સંખ્યાઓ વાસ્તવિકમાં આવી જાય. ઓકે, તો બસ આટલી સંખ્યાઓના પ્રકાર છે. બીજો આપણે બીજા ભાગમાં જોઈશું. હવે ખાલી આનું આપણે એક રિલેશન સમજાવી દઉં હું તમને, બરાબર. પહેલી આપણે ભણ્યા પ્રાકૃતિક સંખ્યા તો એન, બીજી ભણ્યા આપણે પૂર્ણ સંખ્યા, પૂર્ણ સંખ્યા એટલે કે હોલ નંબર એટલે ડબલ્યુ એનો. પછી આપણે પૂર્ણાંક સંખ્યા ભણે તો એનો ઝેડ, પછી સમય સંખ્યા ભણે એનો ક્યુ, રિયલ નંબર એટલે વાસ્તવિક સંખ્યા બને એટલે એનો આર. તો આ બધી વાસ્તવિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા એટલે એનો ઉપગણ ડબલ્યુ થાય. ડબલ્યુ બધી ઝેડમાં આવી જાય, ઝેડ બધા ક્યુમાં આવી જાય ને ક્યુમાં આરમાં આવી જાય, બરાબર? તો આનો જે આપણે શોર્ટકટ તો એટલું યાદ રાખવાનું કે ન્યૂઝીલેન્ડનો ક્યુઆર યાદ રાખવાનો આપણે, ન્યૂઝીલેન્ડ એનો ક્યુઆર, આટલું યાદ રાખવાનું અને જમણી સાઈડ જાય. ઓકે, જમણી સાઈડ જાય એવી રીતે યાદ રાખવાનું આપણે ન્યૂઝીલેન્ડનો ક્યુઆર. શોર્ટ ટ્રીક, આવું સૂત્ર બેઠું બેઠું પૂછાય છે, બરાબર? એટલે યાદ રાખવાનું કે એનનો એન એટલે બધી વાસ્તવિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા, બધી પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા અને બધી પૂર્ણાંક સંખ્યા એ સમય સંખ્યા અને બધી સમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. તો આ રીતનું બેઠું બેઠું સૂત્ર પરીક્ષામાં પૂછાઈ શકે છે, એટલે યાદ રાખવાનું ન્યૂઝીલેન્ડનો ક્યુઆર, આ શોર્ટ ટ્રીક, ન્યૂઝીલેન્ડનો ક્યુઆર NWZQR, બરાબર? યાદ રાખવાનું અને જમણી સાઈડ યાદ રાખવાનું, જમણી સાઈડ. હવે ધારો કે એક્ઝામમાં પ્રશ્ન પૂછાય કે બધી આ પૂર્ણ સંખ્યા, બધી પૂર્ણ સંખ્યા એ બધી પૂર્ણ સંખ્યા એ બધી પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે એમ પૂછાય, બરાબર? પૂર્ણાંક સંખ્યા છે આવો પ્રશ્ન પૂછાય તમે કે બધી પૂર્ણ સંખ્યા પૂર્ણાંક સંખ્યા, તો આપણા જમણી બાજુ જવાનું, આ પૂર્ણ સંખ્યા આવી જમણી બાજુ જઈએ, બરાબર? ઝેડ, તો બધી પૂર્ણ સંખ્યા ઝેડમાં સમાઈ જશે એટલે આ સાચું પડે. ધારો કે એમ પૂછ્યું હોય કે બધી પૂર્ણાંક સંખ્યા પૂર્ણ સંખ્યા, તો આપણે ડાબી સાઈડ આવ્યા તો એ વિધાન ખોટું પડે. તો આ રીતે શોર્ટકટ આટલું યાદ રાખવાનું, ન્યૂઝીલેન્ડ ક્યુઆર. તો આજના માટે આટલું. આપણે બીજા ભાગમાં જઈશું. આવું બીજું જાણવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.